ટકાને લઈ જવાનો છે દવાખાને કે ટકા.
હવે દવાખાનું હમણાં એવું લઈ ગયું છે ને.
બે મા દીકરીને વારા કર્યા.
વારા કરે, એક ધ્યાનો વારો, એક ધ્યાનો વારો. હાલો, જાવ છે ને તારા મામા પાસે? હાલો.
મામા પાસે જવું છે.
હાલો ના, ઇન્જેક્શન આપી દેશે તારા મામા, હાલ.
એ એમ ઇન્જેક્શન ન લેવાનું નહીં, આપણે નહીં દે, નહીં દે બેટા.
ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જઈશો? હું પણ મજામાં છું. સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. તો ભાઈ, જો આજે સવાર સવારમાં ખેતરમાં સીધા એટલે જ આવી છીએ અને આજે રીંગણા અત્યારમાં ફટાફટ ઉતારવાના છે, કેમ કે આજે છે ગણપતિ વિસર્જન, એટલે કે ગણપતિ દાદાની પધરામણી છે, એટલે કે પધરાવા જવાના છે, એટલે વિસર્જન છે. તો ફટાફટ અત્યારમાં રીંગણા પહેલાં ઉતારી લેવી, પછી ડીજે વીજે ભરીને વાજતે ગાજતે ગણપતિ દાદાને લઈને જવાના છે. તો હાલો ભાઈ, સવાર સવારમાં જવા દઈએ, મોડું કર્યા વગરના રીંગણા ઉતારવાના, પછી ગણપતિ દાદાને વિસર્જન કરવા જવાનું છે.
જય માતાજી, જલેરાનાથ, લરણ દાદા હવનું હારું કરે અને બધાને હાજના રાખે અને બધાને મેળા મોકલે.
મેળા મોકલે કેમ બધાને ન જવું હોય એને?
અત્યારે કોઈ એવું હોય જ નહીં કે જેને મેળા જવું ન ગમતું હોય, તમારા સિવાય.
કાંઈ નહીં.
તમને એક મૂકી.
એવું કાંઈ ન હોય, ઘણા ન ગમતું હોય ન જવું તો.
તમારે
બધા હોય, ઘણા હોય ભરજે હો.
આળહુડા. કાંઈ વાંધો નહીં.
તો જો રીંગણા ઉતાર્યું છે.
આ તો જો આપણે સવાર સવારમાં રીંગણા ઉતારવા વહી આવ્યા હતા અને અત્યારે બ્લોગ શૂટ કરવાનો ટાઈમ મળ્યો. એક ઉથલ મારી દીધી. આજ તો ગણપત દાદાને પધરાવા જવાનું, વિસર્જન કહેવાય, શું કહેવાય?
હા, બપોર પછી, બપોર પછી ગણેશ વિસર્જન છે.
હા, મારે આવવાનું છે.
કાંઈ વાંધો નહીં, આપણે ડીજે લઈને જવાનું છે, તારે આવવાનું છે.
આવવાનું જ હોય ને.
તે વાંધો ના, પેલા પાણી પાઈ દો, પાણી ભરતા હો જાઓ.
આમ રાખો, આમ રાખો. ઓ હે, લ્યો.
એક રીંગણું છૂટું મૂકીશ ને હમણાં. પાણી ભરતી હાલે.
પાણી ભરવા જવું પડશે.
તો જવું જ પડે ને.
જો અહીંથી 70 પગલા હાલો, ત્યાં ટેબલ પડ્યું છે, ટેબલ ઉપર ગાગર છે, ગાગર ઉપર કળશો છે, કળશો ભરીને પાછા આવો.
તું 70 પગલા હાલીને જા ને ગાગર લેતી
પધારો.
જા. 70 પગલા તું હાલીને જા ને ગાગર લેતી જા.
મને કાલ મેળા લઈ ગયા. પાય દો, હવે પાઈ દો, કેમ કે પાણીના 5 પૂન હોય, મને તે થોડા ઘણા તમારા મળી જાય.
મેળો મેળો રાડી જ નાખતી જ કાંઈ.
કઈ વાંધો નહીં, પૂન કરવું તો મળે ગયો તો બરોબર છે, હમ દેવા પડશે.
મારામાંથી એકેય પૂન તને ન મળે. પૂન કરવું જ મળે.
કાંઈ વાંધો નહીં, આપણે અત્યારે રીંગણા ઉતારી લેવી, કેમ કે અને ડીજે હજી ગાડી ભરવાની બાકી છે. ચાલો ફટાફટ રીંગણા ઉતારી લેવી.
કેમ કે રીંગણા ઉતરે પછી ડીજે ભરવાનું છે, એટલે ફટાફટ રીંગણા ઉતારી લઈને પછી ડીજે ભરી લેવી. રીંગણા
ક્યાં છે?
રીંગણા ઉતરી ગયા એમ.
વેસવા નથી નીકળો રીંગણા, વેસવા નથી જતી એમ.
હે, ઉતરી ગયા એમ હું કહું છું.
હા, 3 કરતા રહ્યા છે.
તો જો ભાઈ રીંગણા ઉતરી ગયા છે આપણે, અને આપણે ગણેશ વિસર્જનમાં જવાનું નથી, કેમ કે આપણે રીંગણા વેચવા જવાનું છે. જો ગાડી ફરી આપણે આખી ગાડી ભરાઈ ગઈ રીંગણાની. પહેલાં જેટલા રીંગણા હવે ન ઉતરે. જો આટલી ગાડી ભરાણી છે અને હવે જમીન પછી જવા દઈએ, એટલે કેમ કે બપોર પછી મોડું થાય તો ઉપાધિ નહીં. હવે જમવા દઈશું.
ખાવા દેવું છે પણ એક શરત છે.
બોલો જાઓ, બોલી જાઓ તમારી શરત. ચાલો.
પેલા નાવાનું, પછી ખાવાનું, પછી રીંગણા વેચવા જવાનું.
નાવાનું આવીને રાખો.
નહીં નહીં, એમ નહીં, ત્યાં લગી ખાવાનું નથી દેવું. નાઈ નાખો, આમ જો કોક જોવે ને તો એમ થાય કે આમ જો.
કાંઈ નહીં, હમણાં નાહી લેવાય. નાઈ
ત્યાં હું છે ને ખાવાનું તૈયાર કરી દઉં, જવાનું. મસ્ત
ફટાફટ ફટાફટ, મોડું ન કરતો હોય તો મોડું થાય મારે.
કેવી મસ્ત કૂણી કૂણી કાકડી છે, સુધારીને સલાડ કરીને તૈયાર રાખવું. ત્યાં તમે નાઈને આવું, વ્હાઈટ કામ પીરસીને તૈયાર રાખવું. પછી કાંઈ
સોળેલો હતો કીધી હવે એટલે સીધું ખાવાનું.
ગુવારનું શાક છે એટલે સોળેલું ન કરવાનું હોય, કોર મોરું શાક હોય.
કાંઈ વાંધો ના. હાલો હવે નાહી લો પહેલાં તમે. અમારે માનছো હું શું ખાવું તારે? શું ખાવું?
ખાટું છે, પાણી નાખવું.
શું ખાવું છે મને ક્યાં? શું ખાવું છે? મમ ખાવું છે? મમ મમ ટમેટું દો, ટમેટો ખાવું છે? હે ખાવું છે? કાકડી ખાઈશ? કાકડી હાલે ખાવા માંડો. મમ મમ જમી કાઢીને હાલતા થઈ જાય હવે, કેમ કે બહાર ગામ જવાનું છે ભડલી, એટલે તો હાલો નીકળી જઈ. જો ભાઈ આપણે આવી ગયા ભડલી પરવીનભાઈના કાંટે જો, અને આપણે રીંગણા બધા છે ને ખાલી કરી નાખ્યા એકણે. અને પરવીનભાઈ ગુવાર રાખે છે. કા પરવીનભાઈ?
ગુવાર રાખ્યું છે, રીંગણા ને બધું બકાલું રાખ્યું છે. કોઈ પણ બકાલું કોઈને દેવું હોય તો અહીંયા ભડલી વિચ્છા ચોકડી આવી જાય.
દેવું હોય તો ભડલી આવી જાય ગયો, કાંઈ વાંધો ના. ના જો આપણે કેટલા બધા રીંગણા આપ્યા ખબર છે?
રેડી,
હા, એટલા બધા, એક આખો પિકઅપ ઉતાર્યું છે.
એક પિકઅપ
કેમ થાય છે?
એ તો હરખો જ હોય, એમાં શું કેમ થાય, વેસાય જ જાય તમ તો.
તો વાંધો નહીં, કાંઈ વાંધો. આપણે અત્યારે વેસા જાય એટલું જોયું છે. અને જો ગુવાર કાંઈ પરવીનભાઈ થોડો નથી રાખતા હો.
હજી તો એડવર્ટાઈઝ છે, ફિલ્મ બાકી.
હજી તો આ એડવર્ટાઈઝ છે, જો આ બધી ફિલ્મ બાકી છે. જો કાંઈ વાંધો ના. હાલો હવે આપણે નીકળી જઈએ. હાલો પરવીનભાઈ જઈશું.
ચા પાણી પીને જ જવાનું.
પરવીનભાઈ ચા લ્યો. અરે તમે લ્યો લ્યો.
લ્યો ચા, અરે તમે લઈ લો.
જો ભાઈ ચા આવી ગઈ છે, પી નાખ્યું. હવે આવી ગયા ને જો ડેલો ખોલે હવે. હું લાંબા ટૂંકા હાથ કરશો? શું છે?
હેઠું ઉતરીને પોલી જવાય આમ હેઠ તીર તીર કરતા અમને રીંગણા વેચીએ છે. આવી ગયા, ખબર છે, ખબર છે.
આવી ગયા.
ટકાને લઈ જવાનો છે દવાખાને કે ટકા.
હવે દવાખાનું હમણાં એવું લઈ ગયું છે ને,
બે મા દીકરીને વારા કર્યા.
વારા કરે, એક દી આનો વારો, એક દી આનો વારો. કેમ માનશું?
હા, કે તું માનશું? ના ના કહી દે, ના ના કહી દે બેટા. આપણે
જાવ છે ને? હાલો, જાવ છે ને તારા મામા પાસે? હાલો.
મામા પાસે જવું છે.
હાલો, ના ઇન્જેક્શન આપી દેશે તારા મામા. હાલ.
એ યાર ઇન્જેક્શન ન લેવાનું નહીં આપણે, નહીં દે, નહીં દે બેટા.
હું કીધું, હું બહુ પીવું છે.
એને ઇન્જેક્શન લેવું છે. હાલો.
કાંઈ નહીં, હાલો હવે મોડું થાય છે, કેમ કે 4 વાગી ગયા છે, 5 વાગે ડૉક્ટર હોય, 5 વાગ્યા પહેલાં દવાખાને પૂગી જઈ. હાલને હવે
આવું છું કાટકો મારે પેલા બે ગઈ.
1.5 કલાક કરી.
અરે કા પેલા પેલા બે ગઈ.
હાલો હાલો, પહોંચી ગયા દવાખાને. કા
હા, માનસી બેન
માનસુ, કા માનસુ?
બધું જોવામાં જ રહે, કેમ કે બહાર લઈને કે મને શું ને કે રખડા રખડા કરતા માનસુ અહીં કે અહીં શું માનસુ?
એટલે આપણે ચિલ્ડ્રન હોસ્પિટલ હોમમાં આવી ગયા.
હાલો કે તો, હાલો કે, હાલો મારા ટકાને માથું દુખે છે.
હાલો હાલો હાલો, તારા મામા પાસે હાલો.
મામા નહીં
હાલો હવે જવા જેવી દવાખાને દવા લઈ લેવી અને કાંક માનસુને તાવ આવી ગયો છે.
ચાલુ વરસાદ એવું.
જો દવાખાને આવીને પેલા વજન કરવાનો હોય તો જો ભાઈ દવા લેવા ગઈ માનસુની, હવે દવા જેવી છે ઘરે, કેમ કે હોસ્પિટલની અંદર કાંઈ વ્લોગ શૂટ કરવાનું અલાઉડ હોય ને વિડીયોનું, એટલા માટે વ્લોગ કાંઈ લીધો નથી. અને હવે જવા દે હાલ. અને જો અસ્મિતાને સામે ઊભા છે, એ હાલ્યા આવે છે, આવે એટલે હવે જવા દે ઘરે. હલો
હાલો માનસુ, તાર મોર બેવાનું છે કે અહીંયા?
હેમાંશુ, હેમાંશુ તાર મામા હતા?
અહીં બેવું છે કે અહીંયા?
હેમાંશુ તાર મામા હતા? હેમાંશુ
ન્યા જઈને મામા મામા કરવા માંડી ગયો કે માનસુ મામા હતા બેટા. તો ગદી આવે, ગદી ગદી ગદી. હાલો, છાટા રહી ગયા છે ત્યાં નીકળી જાય, કેમ કે હમણાં તો ઝરફરિયું આવતું હતું.
વરસાદ પાણીના ઘર ભેગા થઈ જાય કા?
હા, આનું કઈ નક્કી નહીં ક્યારે આવવા માંડી.
હેમાંશુ
માનસુ અહીં જતો, તાર પાપા બોલાવે અહીંયા.
ટાટા કીધે, ટાટા.
ટાટા કહી દે. ઘરે જઈને મળી ગયા ટાટા.
તારે આવું તું, આવું તું તારે શું લેવા આવું તે?
મમ લેવા કેતો, મમ મમ રોતી મૂકીને બે જગા કીધું. નાખ તાળે, હવે મારમાં તાળે નાખ. લેવું નાખું, આમ રાખ, આમ રાખ, નાખું. આ હાલે, આ હાય. હાલો, હજી અમારે જવું છે. તારે આવું છે?
હાલ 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 હાલ.
હાલો ગામમાં હાલો.
રીલ શૂટિંગ કરવાનું કામકાજ ચાલે છે અત્યારે. દિયાસમાં ટાઈમે રીલ શૂટ કરવી છે. અમારા કેમેરામેન દાદા કેમેરામેન કારણે એક બે કટકા લીધા છે અને એક બે કટકા જે લઈ લઈ.
કેમેરામેન ફોકસ કરો.
તો હાલો ફટાફટ.
તો જો આપણે ભીંડાનું શાક મૂકી દીધું અને હવે જો ભાત વઘારવાના છે, એટલે બધું કટિંગ કરું છું. અને દી આથમી ગયો છે, કેમ કે દવાખાને થોડુંક મોડું થઈ ગયું હતું, એટલે હવે અમે તે દી આથમી ગયો છે, એટલે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે આવતા વ્લોગમાં. ત્યાં bye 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 bye.